બોલી રહ્યું છું ભાઈ પિન્ટુ ભાઈ, બહુ મજા બોલું છું.
બાપુ મામા થોડો અવાજ કરજો ભાઈ બાઈક.
આજ તો એવો ના ભાઈ, ખૂબ મજા. આજ તો વેળાએ ખૂબ સૌને મજા કહું છું.
મળી
મારા કુંવાસી મારી મજા મજા,
મામા.
આવનારા મહેમાનોને ખૂબ મજા, પ્રિન્સભાઈ ખૂબ મજા બોલું. આજ તો હું તમારું માવીતર ખૂબ હસી છું, એવો મારો પ્રભુ ગોગો ખૂબ હસી છે. ખૂબ મજા મજા બોલું છું. પંકજભાઈ ખૂબ મજા બોલું. આજ તો હું રાજી.
પણ પંકજ ભાઈ ભળો ભાઈ બંધ એવા ના કરજો, અવસર તમારા હોય ના ઉજાગરો તમારા ભાઈ બંધ ના હોય. ખિસ્સા કાતરોથી સાવધાન રહેજો, માતા વગાડો.
મો એક ગુણે થઈ ધુરાનો ભૂકા શીતળાના ઠૂઠાનો કુસાવાડે મંગળનાથ બાવાનો ગાજીનો નાળ ને મજા. એ વસંતભાઈ, હું કુસાવડા તપસીનો નાગ મજા કહેવા
હાજુ બાબા, હાજુ બાબા, હાજુ બાબા, હાજુ બાબા.
લાલ કોડિયારો ઘડી બે ઘડી કદાચ લિહાવટનો.
એક દાન પુણ્ય કર્યું હોય એને કોક તમારે આલે, મારે ભાવે મને દાન પુણ્ય કર્યું હોય, આવી હડકમય માતા આલી છે કે ભગવાન ભાઈ ઓભળજો, હું રોમશણની હડકમય બોલો છો કે આ ગોગા ચેહરના અવસર આજ તો હોનાનો થઈ ગયો, પણ આ જૂના ડીહા એક ચૂલી વાળું છે.
હાજુ માં. બાપો બાપો.
દાડમું ભાવાની હડકમાઈ આઈ.
હું અમરા મેત્રાની મસોણી સધી છું ભાઈ. બાપા બાપા. હે એટલે ભાઈ જાજુ બોલવું નહીં વસંતભાઈ, શું કહું છું, પણ મારો વિહત તો ભગવાન બોલતો હશે, ગોગાનો ભગવાન બોલતો હશે, ઓનો સધીનો ભગવાન બોલતો હશે ભાઈ, અને ઓના ચહેરનો ભગવાન બોલતો હશે કે ભાઈ તમારી લાડવાઈ સતી શિકોતરને હાથે જો મારો મસોણી સધીનો ભગવાન કહે છે ભાઈ.
બાપુ બા બાપો બાપો.
શું કહું છું ભાઈ, હે કે તમારું હાથું આવતાની ઓળખાણ રાખજો લ્યા.
બાપુ બાપુ.
શું કહું છું ભાઈ, હે કે જાજુ વસંત બોલવું નહીં, પણ ચોહેટ નો હાથ કરી હેડવાળી હું મોહોણી સતી છું
એ બોલાવો બોલાવો મારા બાપ દાદાની, મારા ગઢિયોની પૂજેલી મારી મસોણી સધી ન બોલાવો. મણી મન છેતરી છે તો તને માની હે નહીં આ જગતમાં કોઈ.
ભાઈ. વસંત ખૂબ મજા.
શું કહું છું, ભુવા જાજા સી.
મારવા આવીશું બાવળિયા.
મામા બાય બાય.
એ તારી ને મારી તો મુલાકાત જૂની છે કે એક દાડો મુલાકાત કરી છે, મને માતાને ખબર નહીં, ભલે મારા ધાડવાને ખબર હશે, પણ આ વેળા જો ઘડીએ જો તમારો શેમાડો મિલીને બે ઘડી આ જુનાડીહામાં હે મારા કંદોયાના ગામમાં બે ઘડી ઓટો મારવા આયા છો, બે ઘડી વસંત વાઘેલા સભા આવી છો ભાઈ.
જમા
વાહ સુમિત ખમા
સભાવાળો પંચવાળો મારી મસોણી મેલડીના હોના જાજા રોમ.
મળી બાપુ મસોણી
ભાઈ તમે આ પોચ પચી વાપર્યા હશે ભાઈ, એમથી ભાઈ હું માતા હવાયું કરી આલે ભાઈ.
મળી
અને ભાઈ નરેશભાઈ
મળી
ભાઈ તમે ગોગા ચેહરના થઈને રહેજો ભાઈ. માતા કદી તમાર કદી કોઈ ખોટ નહીં પડવા દે ભાઈ.
એ
રાજા બનાવીને ફેરવે છે માં, એ ઢોલી હજાવો મારી સાગર ભવાની માતા મળે.
એ સભાવાળો મજા ભાઈ,
મળી
દરેકને મજા. આજની વેળાએ હું વખડીની ચેહર દરેકને મજા બોલો ભાઈ. હવનો પિન્ટુભાઈ, રમેશભાઈ, નટવરભાઈ, શૈલી, હું માતા ભાવની છું ભાઈ, અને ભાવની ભૂસી છું. એટલે માણસો જેનો ભાવ થયો એટલે મારા ચેહરને જો કદીક આહેડાથી આવી છું, આ જૂના ડીહા આવ્યો જેના પરમણ ના રખાવું અમૃત તો મારું નામ ચેહરને ભાઈ શૈલી.
મળી
એ જૂના ડીહાના મેમનો દરેકને મજા. એવી હું ચેલો ઝુમની ચેહર છું. હા.
આ બાજુ બે બે વાળા મોકલ ના ને તો મારા છોકરીના લોકો લોકો જો તારા ભાઈ બધા પગાર વધી ગયા.
માં પ્રભાદિયા પોરેમાં જેવી વાતો વાડીઓ એ માજદી ગોદો એ માજે હર જેવો વાતે વલ્યો.
એટલે ના માં ધોંધારી ની બિહાવલ ને જોયે માં. મારી માં એ બિહાવલ ને જોયે ધોંધારી માં તો નથી જોતી માં. ધોંધારી તો પાંચસો હગા આવશે હાલ. ના, હું ધોંધારી માંથી લાવું.
મોટું મને આમ દેખાય બોલો. પાલુ પર દેખાય, પાલુ પર. ખરો ભાઈ, ખરો ભાઈ, ખરો ભાઈ, ખરો ભાઈ, ખરો.
ભાઈ ભાઈ, આ બાબો દુખ્યો છે, આખું ઘર કુંવારું છે. કોક બે હારા શબ્દ કે દે. હે? એમાં બોલી પડજે, આપણે ખબર પડે ને. હે?
સાચી વાત.
યોગીરાજ ચેમ બેઠા બરાબર?
જ્યાં બૂમ થઈ ગયા.
મારું કરને માં પેલા બધાનું, મારું, મારા ભાઈનું.
તારું થઈ જાય, તાર ભાઈ થઈ ગયું. હા ભાઈ, શીખું તો બોલે.
ચી માં બોલે છે? માં શિકોતર જ બોલે છે. માં તો જો શિકોતર તો એક વખત બોલે ને પચીસ વખત પડે ભાઈ. શિકોતર માતા એક વખત બોલે ને એને જ્યારે ખોળામાં લે ને તો એ કોઈ દાડો એક જોડામાં બીટ માર, બીટ તો એક બાજુ રહે ને ખૂંટી મારી જોડે, કોની તાકાત નથી. અમારા ભગતમાં એવું છે કે મારી પણ લાગી નહીં એ માની મૂકી. એવું માં મતલબ કે હું શિકોતર ને ખૂબ માનું છું, મારી કરું છું એના લીધે.
ભાડો અર્જુન બેઠો.
હા ભાઈ,
હવ
જો તમારો ધંધો ખાલી બંધ
યાર બે આવો યાર, બંગાળી ઝાપડા બંગાળી ઝાપડા આપણે દેખાય
મારો તો ધંધો એના એ કે મને તો ઘણો હાલે ધંધો.
એટલે હું તારે બે તારે બે સ્કૂલ નોકરી આલું તો.
એવું નહીં એવું.
એ તો હાલ છે ને એની શિકોતર તું હાલે જમ હું તો.